ગૌતમ બુદ્ધની 2557મી જન્મ જયંતિની પણ Rajkot માં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ કાર્યક્રમોના આયોજનો સાથે બાઇક રેલી પણ યોજાઈ હતી, જે Rajkot ના રાજમાર્ગો પર ફરી હતી.
આદિકવિ અને ભક્ત સંત શિરોમણી નરસિંહ મહેતા હયાત નથી, પરંતુ આજે તેઓને ભાવપૂર્વક યાદ કરવામાં આવે છે. તેમની 608મી જન્મ જયંતિ છે, ત્યારે તેમની ઉજવણીના ઉપલક્ષમાં ખાસ પુષ્પાંજલિ કાર્યક્રમ નાગર સમાજ દ્વારા રાખવામાં આવ્યો હતો. Rajkot ના રામકૃષ્ણનગર બગીચામાં આવેલી નરસિંહ મહેતાની પ્રતિમાને હારતોરા કરી જન્મ જયંતિના દિવસે ખાસ ભાવભેર નાગર સમાજે તેમને યાદ કર્યા હતા. પુષ્પાંજલિના આ કાર્યક્રમમાં નાગરભાઈ બહેનોએ એકત્ર થઈ નરસિંહ મહેતાની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી. આ તકે વૈષ્ણવ જન તો તેને રે કહીએ નરસિંહ મહેતાના પદને ખાસ ગાયું હતું.